નમસ્કાર મિત્રો, આજે મેઘ તાંડવની મોટી આગાહી કરાઈ છે. મિત્રો, આજનો દિવસ વરસાદ માટે ખૂબ જ અગત્યનો દિવસ છે, કારણ કે આજે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. મેઘરાજા જોરદાર તોફાની બેટિંગ કરવાના છે એ હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે. હવે આજે કયા કયા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ભારેથી ભારે વરસાદ પડશે તેની વાત કરવી છે, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, હવે ખાસ સમજવો મિત્રો, પહેલાં આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં આગામી 12 કલાક દરમિયાન ખાસ કરીને નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં હજુ પણ ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. જે બાકીના વિસ્તારો છે ભરૂચ, નર્મદા, તાપી અને સુરત જિલ્લામાં પણ યલો એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં પણ હજુ આગામી 12 કલાક દરમિયાન મધ્યમથી ભારે વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતમાં આગામી 12 કલાક દરમિયાન ખાસ કરીને અમદાવાદ, આણંદ, ખેડા અને વડોદરા જિલ્લામાં પણ ફરી એકવાર યલો એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. મહીસાગર, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, હવે સૌરાષ્ટ્ર વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આગામી 2 દિવસ સુધી ભારે વરસાદી માહોલ યથાવત રહેશે. આગામી 12 કલાક દરમિયાન હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અમરેલી, બોટાદ, ભાવનગર અને રાજકોટ જિલ્લામાં યલો એલર્ટ છે, એટલે કે આ વિસ્તારોના પણ કેટલાક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, અમુક અમુક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. જામનગર, પોરબંદર, મોરબી, દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ ત્યાં સામાન્ય વરસાદની આગાહી કરાઈ છે. હવે દિવસે ને દિવસે આ વિસ્તારોમાં પણ વરસાદની માત્રા વધે તેવી શક્યતા છે. મિત્રો, ઉત્તર ગુજરાતમાં આગામી 12થી 24 કલાક દરમિયાન ખાસ કરીને સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર અને અરવલ્લી જિલ્લાના વિસ્તારોમાં વરસાદની શક્યતા વધારે છે. હવામાન વિભાગે આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. બનાસકાંઠા જિલ્લામાં હળવા વરસાદની આગાહી કરાઈ છે.